પલસાણા તાલુકાના કારેલી ગામમાં મુશળધાર વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. Rudraksh residency, Rahi residency, Swastik residency અને સ્વર્ણ વિલા જેવી અને રહેણાંક સોસાયટીઓમાં ભારે પાણી ભરાઈ જવાને કારણે ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે હજારો રહેવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. લોકોને પૂરગ્રસ્ત ઘરોમાંથી બહાર કાઢી સલામત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. પલસાણા પોલીસ, તાલુકા વિકાસ અધિકારી અને બારડોલી ફાયર ઓફિસરની ટીમો ઘટના સ્થળે હાજર છે ને લોકોને કામચલાઉ ધોરણે ગંગાધરા સરકારી શાળામાં ખસેડી રહી છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે છેલ્લા 5 વર્ષમાં આટલો ભારે પાણી ભરાઈ ગયું નથી. તેમનું માનવું છે કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના નિર્માણને કારણે પાણીનો કુદરતી પ્રવાહ બંધ થઈ ગયો છે. પહેલા વરસાદી પાણી ખેતરો તરફ સરળતાથી વહેતું હતું, પરંતુ હવે એક્સપ્રેસ વેને કારણે પાણી ખેતરોમાં ફેલાતા બદલે સોસાયટીઓ તરફ એકઠું થઈ રહ્યું છે. રહેવાસીઓએ વહીવટીતંત્રને આ સમસ્યાનો કાયમી ઉકેલ શોધવા માટે અપીલ કરી છે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ટાળી શકાય. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી, ફાયર ઓફિસરને વધુ રિપોર્ટ જારી કરવામાં આવ્યા છે. Bureau report, Sunil Ganjewala, Surat.
જી સાહેબ.
પ્રકાશ આર પટેલ, તાલુકા વિકાસ અધિકારી. આજ રોજ કારેલી ગામમાં ઉપરવાસમાં વધુ વરસાદને કારણે જે આ રાહી છે, ક્રિષ્ના વેલી છે, રુદ્રાક્ષ જેવી સોસાયટીમાં પાણી ખૂબ ભરાઈ ગયા છે અને એના કારણે સોસાયટીમાં જે લોકો ફસાયા છે, અંદાજિત 50 જેટલા લોકો ફસાયા છે, એમને રેસ્ક્યુની કામગીરી બારડોલીના ફાયરની ટીમ કરી રહી છે અને એના જે સ્થળાંતર કરીને આપણે હરિધ્યાન હોલમાં લઈ જવામાં આવી રહ્યા છે અને સાથે એમની ફૂડની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે.
लगभग कितने लोगों को निकाला गया सर?
હાલમાં 15 જેટલા જે લોકોને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા છે.